નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khut, M S C agriculture Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલું છે, રોગ જીવાત નિષ્ણાત. ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ફૂલે રીમઝીમમાં પાછા આવીએ કે આગળ આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવી કે કઈ રીતે વાવેતર પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, બીજ દર શું રાખવો જોઈએ. હવે આ વિડીયો દ્વારા આપણે જોઈશું કે બીજ દર વિશે માહિતી લેશું, તેમજ આપણે બીજ માવજતની માહિતી લેશું અને પિયત વ્યવસ્થાપનની માહિતી લેશું. તો આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે હું કેટલું બિયારણ આપું એમ. તો આપણે કહીએ કે બીજ દરની અંદર સોળ ગુઠાનો વીઘા પ્રમાણે જો આપણી જમીન છે એ ભારે અથવા તો વધુ ફળદ્રુપ જમીન હોય તો આપણે બેથી સવા બે કિલો બિયારણ થઈ આપણે થઈ જાય છે. અને મધ્યમ ફળદ્રુપ જમીન હોય તો બિયારણનો દર થોડો વધારવો પડે છે, એટલે અઢીથી લઈને ત્રણ કિલો જેવું બિયારણ જરૂર પામે છે. હવે વાવેતર સમયે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે સૌ સૌપ્રથમ તો ઠંડીની અંદર આ ઠંડીનો પાક છે શિયાળુ, એટલે ઠંડીનો જો ચમકારો થાય રાત્રિના સમયે ત્યારે આપણે વાવેતર કરવું જોઈએ. હવે ઉનાળામાં ટૂંકમાં ઉનાળો આવડી જાય છે, ટૂંકમાં ગરમીના લીધે ઉગાવો થતો નથી, એટલે ગરમીમાં વાવેતર ના કરવું જોઈએ, જેના કરીને ઉગાવો ઓછો આવી શકે છે. અને વહેલું વાવેતર કરો તો એકથી બે પિયત આપીને પહેલાં જમીનને ઠંડી પાડવી પડે અને પછી એનું વાવેતર કરવાથી ઉગાવો સારો થાય અને સારું ઉત્પાદન મેળવી શકાય છે. હવે આપણને પ્રશ્ન મૂંઝવતો હોય છે કે બીજ માવજત શું કામ કરવી જોઈએ કે કેવા ટેકનિકલ યુઝ કરવા જોઈએ. હવે આપણું ફૂલે રીમઝીમ છે એ કેએસસી ટેકનોલોજી દ્વારા જ આપણે બીજ ઉપચારિત થયેલું હોય છે, તો તમારે કોઈ પણ બીજ બીજ માવજત કરવાની જરૂર રહેતી નથી. અને આ ટેકનોલોજીથી જે બીજ માવતર માવજત થયેલું જીરું આવે છે તો એના ફાયદા શું છે? તો કે એનો ઉગાવો છે એક વહેલો આવે અને એક સમાન ઉગાવો આવે છે અને ઉગાવાની ક્ષમતામાં વધા સંખ્યામાં વધારો થાય છે. વાતાવરણની વિપરીત અસર ટૂંકમાં રહેતી હોય છે તો એની સામે ટકી રહે છે અને ત્રીસથી ચાલીસ દિવસ સુધી જે જમીનજન્ય રોગ આવે છે એની સંભાવના ઓછી થઈ જાય છે અને એક સાથે પરિપક્વતા આવે છે. તો કેએસસી ટેકનોલોજી દ્વારા આપણે જે બીજ માવજત આપીએ છીએ તો એના ઘણા ફાયદા છે. હવે પિયત વ્યવસ્થાપનની વાત કરીએ તો કે પિયત વ્યવસ્થાપન આપણે જીરુની અંદર પિયત કઈ રીતે આપવું જોઈએ? તો હવે આપણે જોઈએ કે બેથી ત્રણ પિયત છે એ આપણે જીરુને ઉગાડવા માટે આપતા હોય છે. અન્ય જે જીરોથી ત્રણ પિયત જમીન, આબોહવા અને પાકની સ્થિતિ પર રહેતું હોય છે. અને જો ડ્રીપથી વાવેતર કરતા હોય તો ઓછી નીતરવાળી જમીન હોય, એટલે કે ભારે અને ફળદ્રુપ જમીન હોય તો એમાં એક ક્યારામાં બેથી ત્રણ નળીઓ ગોઠવવી જોઈએ. અને જ્યારે વધુ નીતરવાળી જમીન હોય અથવા હળવી જમીન હોય તો એમાં નળીની સંખ્યા એક ક્યારામાં ત્રણ ગોઠવવી જોઈએ, વધારી દેવી જોઈએ. નળીમાં ડ્રીપરની સ્થિતિ આપણે જોતા હોય છે કે એક ફૂટ, એક પોઈન્ટ પચીસ ફૂટ, દોઢ ફૂટ અને બે ફૂટ હોય છે. એ ડ્રીપરની કેપેસિટી આપણે જોઈએ કે એક લીટર પ્રતિ ડ્રીપરે જવું જોઈએ, તો એવી રીતે એક ફૂટનું હોય તો એક લીટર પ્રતિ ડ્રીપર, સવા ફૂટનું હોય તો બે લીટર પ્રતિ ડ્રીપર, એવી રીતે ત્રણથી લઈને ચાર લીટર પ્રતિ ડ્રીપર મુજબ પિયતની કલાકો નક્કી કરવી જોઈએ.
જેથી કરીને પાકને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. જ્યારે છૂટક પિયત પદ્ધતિમાં ક્યારા પહોળા અને ટૂંકા કરવા, જેથી પાણી ભરા ભરાવાનો પ્રશ્ન ઓછો રહે. ફૂલે રીમઝીમથી ડ્રીપનું કઈ રીતે પિયત વ્યવસ્થાપન થાય છે એ આપણે જોઈ શકીએ છીએ. એ જોઈએ કે પાકવાના દિવસો કઈ રીતે હોય છે, તો કે એકસો પાંચથી લઈને એકસો દસ દિવસો સુધીમાં જીરાનો પાક તૈયાર થઈ જતો હોય છે. અને ઉત્પાદનમાં જોઈએ તો આપણે ફૂલે રીમઝીમનું ઉત્પાદન જોઈએ તો મહત્તમ ઉત્પાદન આપણે તેર મણ થાય છે વીઘે. આપણે સોળ ગુઠાના વીઘે તેર મણ જેવું ઉત્પાદન થતું હોય છે અને સરેરાશ ઉત્પાદનમાં તમે લઈ લો તો સાતથી આઠ મણ જેવું ઉત્પાદન થતું હોય છે. ધન્યવાદ.